રાજકોટના TRP ગેમઝોનના અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ. તપાસમાં ઢીલાશ થતી હોવાની અરજદારની રજૂઆત. Fire સેફટી મુદ્દે એસસીની ગાઈડલાઈનનું પાલન નથી થતું. નવા બિલ્ડિંગમાં પાવર સપ્લાય, Fire સેફટી, બીયુના નિયમ જોવાતા નથી. Fire સેફટી એક્ટનો ગુજરાતમાં અમલ થઈ રહ્યો નથી. આ પ્રકારની વાત અરજદારે કરી. તો રાજકોટમાં TRP ગેમ ઝોનમાં અગ્નિકાંડ થઈ હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી છે અને તપાસમાં ઢીલાશ થતી હોવાની અરજદારે રજૂઆત કરી છે. સંવાદદાતા અપૂર્વ ફોનલાઈન પર જોડાયેલા છે. અપૂર્વ, રાજકોટના TRP ગેમ ઝોનના અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી થઈ છે કે તપાસમાં ઢીલાશ થઈ રહી છે?
ચોક્કસથી વાત કરીએ તો Rajkot TRP ગેમિંગ ઝોનમાં જે અગ્નિકાંડ સર્જાય તે બાદ હાઈકોર્ટમાં સુઓ મોટો દાખલ થઈ છે અને તે સુઓ મોટોના આધારે અલગ અલગ સુનાવણી પણ થઈ છે અને આજે વધુ સુનાવણી હાથ ધરવામાં આવી છે હાઈકોર્ટમાં, જેમાં તપાસમાં ઢીલાસ મૂકતા હોવાની હાઈકોર્ટના વકીલે સુનાવણી દરમિયાન રજૂઆત કરી છે. ગઈ સુનાવણીમાં પણ હાઈકોર્ટે રાજકોટના કમિશનરને ઝાટકણી કાઢી હતી અને આદેશ કર્યો હતો કે જો તમે આ રીતની બે બે જવાબદારી દાખવી શકો તો તમારા સામે માત્ર બદલી નહીં પરંતુ સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કેમ ન કરવી, તેને લઈને જવાબ આપવા માટેનો સમય આપવામાં આવ્યો હતો. અને મુખ્ય વાત એ કહી શકાય કે સુપ્રીમ કોર્ટની Fire સેફ્ટી એક્ટ મુદ્દે જાહેર કરાયેલા જે નિર્દેશો છે તેનું પાલન ન થતું હોવાના અરજદાર વકીલે આ સુનાવણીમાં રજૂઆત કરી છે. તેમજ પાવર સપ્લાય હોય કે Fire સેફ્ટી હોય કે બીયુ સહિતના પરમિશનની નવી જે બિલ્ડિંગો છે તેમાં પણ જોવામાં નથી આવતા અને આડેધડ પરમિશન આપી દેવા હોવાની પણ અરજદારના વકીલે હાઈકોર્ટમાં રજૂઆત કરી છે. તેમજ Fire સેફ્ટી એક્ટનો ગુજરાતમાં કોઈ પણ જાતનો અમલ ન થતો હોવાની જે રજૂઆત અત્યારે સુનાવણી દરમિયાન થઈ રહી છે, કારણ કે અવારનવાર આ રીતની ઘટના બનતી હોય છે અને તે ઘટનામાં Fire સેફ્ટીનો મુદ્દો મહત્વનો બનતો હોય છે અને તેના કારણે જ Fire સેફ્ટી એક્ટને લઈને અનેક સવાલો ઉઠતી રહ્યા છે કે ભાઈ Fire સેફ્ટી એક્ટ છે તે છતાં પણ ગુજરાતમાં કેમ તેનો કોઈ અમલવારી નથી થઈ રહી. તેને લઈને પણ અરજદારે રજૂઆત કરી છે કે ગુજરાતમાં Fire સેફ્ટી એક્ટને લઈને કોઈ અમલવારી થઈ નથી રહી. તેમજ અરજદારના વકીલને વધુ સુનાવણીમાં કહ્યું છે કે ઓડા અને ઈએમસીના અનેક મકાનો છે જે ગેરકાયદેસર બાંધકામ છે કે જ્યાં પણ Fire સેફ્ટીના સહિતના સાધનોની, Fire એનઓસીના સહિતના સાધનોની કોઈ પણ કોઈ પણ સુવિધાઓ જોવા મળતી નથી, તેને લઈને પણ તપાસ થવી જોઈએ, કારણ કે અવારનવાર આ રીતની ઘટના બને છે તો તપાસ Fire સેફ્ટીના સાધનો સહિતની એનઓસીની પણ થવી જોઈએ.
જી
તેમજ ઓડા એએમસી સહિતના મિલકતોમાં ગેરકાયદેસર બાંધકામ ઉભા કરી દેવામાં આવ્યા છે અને એ બાંધકામમાં પણ આ રીતની ઢીલાસ દાખવવામાં આવી છે, કારણ કે ahmedabad હોય, Rajkot હોય કે વડોદરા હોય, કોઈ પણ કમિશનર આ આ રીતની ઢીલાસ ન દાખવી શકે તે પ્રમાણેની અત્યારે હાઈકોર્ટમાં સુનાવણી ચાલી રહી છે. તેમજ હાઈકોર્ટને Rajkot આગ દુર્ઘટના પર કોર્ટે હાઈકોર્ટે દુઃખ પણ વ્યક્ત કર્યું છે.
જી અપૂર્વ, આભાર તમામ વિગતો માટે.